હલો, હા પરમાત્માજી, હું એક ગાંડો બોલું છું અને નવખંડમાં એશિયા ખંડ આવેલું છે. એશિયા ખંડની અંદર ભારત દેશ આવેલો છે. ભારત દેશની અંદર ગુજરાત રાજ્ય આવેલું છે અને ગુજરાત રાજ્યના કાઠિયાવાડથી હું ગાંડો બોલું છું. અને પહેલાં પણ મેં તમને એકવાર ફોન કર્યો હતો, તમને બધી ખબર જ હોય પરમાત્માજી, બરાબર? હવે ફોન તમને એટલા માટે કર્યો છે કે આ તમે દુનિયા તો બનાવી, પણ આમાં સાચું ને ખોટું ને ઢોંગ ને પાખંડ ને આવું બધું શું કામ મૂક્યું? આમાં તો લોકો હેરાન હેરાન થઈ ગયા બધા. હવે તમારે જ કંઈક કરવું પડશે. હા, બોલો બોલો પરમાત્માજી. હવે ગાંડા, તને કંઈ ખબર પડે નહીં. આ મેં દુનિયા એટલા માટે બનાવી છે, આ બધો મારો એક ખેલ છે, બધી મારી લીલા છે અને જેવું જે કર્મ કરે એવી હું એને સજા આપું છું. હા હા, એ તો સાચું. યાદ કરે તું ગાંડા, યાદ કર વાલા આપણે ભીષ્મ પિતાને, હે, એને ગયા જન્મની કર પાછલા જન્મની કર્મની સજા આપી. ધૃતરાષ્ટ્રને યાદ કર, દુર્યોધનને યાદ કર, કંસને યાદ કર, રાવણને યાદ કર, હે. તો પછી હું તો કોઈને છોડતો જ નથી, જે જેવું કર્મ કરે ને એવી સજા એને આપું જ છું. હા, એ તો પરમાત્માજી સાચી વાત છે, પણ તમે સજા આપો ક્યારે? આ બધા ખોટા ઢોંગી પાખંડીઓ લોકોને ફસાવી રહ્યા છે, એનું શું? એ બધી મારી લીલા છે, તું જોયા કર ખાલી, તારે બીજું કાંઈ કોઈને નથી કહેવું. ના પરમાત્માજી, આપણે તો કોઈને કાંઈ કહેતા નથી. તો પછી શું કામ તું ફોન કરે છે? બીજી વાર તે ફોન કર્યો. ના પરમાત્માજી, હું તો એવું એટલા માટે ફોન કર્યો હતો કે આ તમારા નામ ઉપર અત્યારે દુકાનો હાલે છે, તમે જ સનાતન સત્ય છો ને? હા, તો તમારો બોર્ડ મારીને અત્યારે આ ધંધો આવેલો છે. આ કળિયુગ તમારો બોર્ડ મારીને પોતાનો ધંધો ચલાવે છે, એનું શું કરવાનું? હા, એ તો બધું થશે જ, મારા નામ ઉપર જ આ બધા ચરી ખાય છે.
તો એનો તમે હિસાબ કિતાબ કેદી કરશો? એ જે ફસાવી રહ્યા છે ને એ બધા પાપના પોટલા બાંધી રહ્યા છે, બરાબર? હા પરમાત્માજી. અને જે ફસાઈ રહ્યા છે ને એ એના કર્મોની સજા એને મળી રહી છે, કારણ કે એના કર્મો જેવા હતા એને બીજાને એના પાછલા જન્મમાં ફસાવ્યા હતા, એટલે હવે એ પોતે ફસાઈ રહ્યા છે. અને જે ફસાવનાર છે એ પાછા એના પાપના પોટલા બાંધી રહ્યા છે, એટલે એનો વારો તો ચડવાનો જ છે. મતલબ બેનો વારો ચડી જાય. હા, તો ફસાતા પહેલાં ફસાવાને જોવું જ પડે ને, જાણવું જ પડે ને કે આ સાચા છે ખોટા છે. જોયા જાણ્યા વગર હે સીધે સીધો થોડવા મળે પડી જાય કૂવામાં. હા, એ તો પરમાત્માજી તમારી વાત સાચી છે, પરંતુ આટલું બધું પાખંડ આમ થોડું આ તમારા નામ ઉપર નકરો ધંધો જ ચાલી રહ્યો છે ધર્મના નામ ઉપર. હવે આને તમે કેદી બંધ કરશો? અરે ભાઈ ગાંડા, જો સાંભળ, બરાબર, મેં મારા માણસો મૂકેલા જ છે. તમારે ધરતી ઉપર જેમ એક રાજા હોય ને પછી એના પ્રધાન હોય ને એના માણસો હોય ને છેલ્લે સુધી, બરાબર? તમારી ધરતી ઉપર જેમ પોલીસ પાર્ટી હોય, બરાબર, એ પકડીને લઈ જાય, એવી રીતે મારા પણ ધરતી ઉપર ઘણા પોલીસવાળા ફરે જ છે. એવું પણ એ દેખાતા કેમ નથી? મારા પોલીસવાળા ન દેખાય, તમારા ધરતીના પોલીસવાળા દેખાય. તો તમારા પોલીસવાળા એને કેવી રીતે સજા આપે? કે જેવું જેનું કર્મ એ પ્રમાણે સજા હોય એની. તમારો એ નિયમ નથી ધરતી ઉપર હે, જેવો ગુનો એટલી એની સજા. તો મારા નિયમ એવા જ હોય છે. એમાં તો જે જેવું કર્મ કરશે એવું તેને હું ફળ આપીશ જ એમ. કદાચ તમારી ધરતી ઉપરની જે જેલ હોય, જે કોર્ટ હોય, એમાંથી તો છૂટી જાય કદાચ, બરાબર, પણ મારી કોર્ટમાંથી તો કોઈ છૂટી જ ન શકે. કારણ કે તમે જેમ ધરતી ઉપર કેમ બધે કેમેરા મૂક્યા હોય છે, ચોરી કરનારા, ખૂન કરનારા, લૂંટ કરનારા પકડાઈ જતા હોય છે, એવી જ રીતના મારા તો મોટા કેમેરા છે. એવું ભગવાન પરમાત્માજી, એ તમારા વળી કેમેરા, તમે જ કેમેરા રાખવા માંડ્યા? હવે તમે તો બધાએ આજકાલથી કેમેરા હે મૂક્યા છે ને આજકાલથી તમે તો બધાએ કેમેરાની શોધ કરી છે, તપાસ ગોત કરી છે. મેં તો પહેલેથી જ કેમેરા મૂકેલા. તો પરમાત્માજી તમારા કયા કેમેરા છે? જો ગાંડા સાંભળ, દિવસનો એક મારો મોટો કેમેરો છે, એ છે સૂર્ય. પછી રાતના ચાંદો છે, ચંદ્રમા, એ પણ મારો કેમેરો જ છે. દિવસના સૂર્યમાં એ કેમેરામાં બધાનું પાપ પુણ્ય કર્મ બધું એમાં શૂટિંગ એનું હાલી રહ્યું છે. રાતના ચંદ્રરૂપી કેમેરામાં શૂટિંગ હાલી રહ્યું છે. હા, એ તો બરાબર, પણ ઉપર જે તારા મૂક્યા છે એ શું? એ કેમેરાની આંખ છે. ઠીક, હા હા બરાબર, કેમેરાની આંખ હોય તો જ શૂટિંગ બધું દેખાય, એમાં રિવર્સ કરો તો બરાબર, સાચી વાત છે. પણ પરમાત્માજી તો પછી તમે આને આ બધાને સજા ક્યારે આપશો? હવે તો હદ થવા માંડી છે. એ તારે ભાઈ ગાંડા કાંઈ ચિંતા નથી કરવાની, કારણ કે મેં બધું આ દુનિયા બનાવી છે તે તો મારે જ જોવાનું છે ને. હા, તે એકવાર મને ફરિયાદ કરી હતી, યાદ છે? પ્રભુ પરમાત્માજી, મેં તો ક્યારેય તમને ફરિયાદ નથી કરી, યાદ કર તું. હા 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 હા, એ યાદ આવી ગયું. તો ઓલો તીસરી કસમનું મેં એક ભજન ટાઈપનું ફિલ્મી ગીત હતું એ જ ને? હા, તો તમને સંભળાવું એ? હા, તો સાંભળો પરમાત્માજી, એમાં તો મેં તમને એવું કીધું હતું કે દુનિયા બનાને વાલે ક્યા તેરે મન મેં સમાઈ, કાહે કો દુનિયા બનાઈ તૂને, કાહે કો દુનિયા બના. આજ હા, તો એમાં ગાંડાથી મને પ્રશ્ન નહોતો કર્યો કે દુનિયા બનાવવાળા તમારા મનમાં આવું શું આવ્યું કે તમે આ દુનિયા શું કામ બનાવી? તો એ ભાઈ મારી ઈચ્છા હો, એ તારે મને કાંઈ પ્રશ્ન નહીં કરવાનો. ના પરમાત્માજી, ભૂલ થઈ ગયો, માફ કરજો. હા તો ભાઈ મેં દુનિયા બનાવી છે તો મારે જ બધું સંભાળવાનું હોય. તું બકવાસ કરી રાખ, આ બધા મારા જ પાત્ર છે, મેં આ ફિલ્મ બનાવી, આ બધું ફિલ્મ ચાલી રહ્યું છે આખું વિશ્વ. એવું તો પાત્રો, હા, કોઈને રાજાનું પાત્ર, કોઈને સૈનિકનું પાત્ર, કોઈને ચોરનું પાત્ર, કોઈને પોલીસનું પાત્ર, આ બધાય મેં જ પાત્રો, મારા જ પાત્રો છે આ બધાય. કારણ કે બધાયની અંદર અંદર મારો એક અંશ છે, એનું નામ છે આત્મા. એ મારો અંશ નીકળી જાય તો એ પાત્ર ઊભું રહી જાય, પછી પાત્રનો અભિનય ન કરી શકે. હા, એ સાચું. તો મને તમે આ બકવાસ કરવાનું પાત્ર આપ્યું? હા, તને મેં બકવાસ કરવાનું પાત્ર આપ્યું છે, બરાબર? ચૂપચાપ બકવાસ કરીએ જ. આ પ્રભુ, પણ ચૂપચાપ બકવાસ મારે કઈ રીતે કરવો? ચૂપચાપ એટલે એમ કે કોઈની ઈર્ષા નિંદા કરતો નહીં, બરાબર? ટીકા ટિપ્પણી કરતો નહીં, વાદ વિવાદ કોઈ સાથે કરીશ નહીં. તારે મારા સુધી પહોંચવું હોય ને તો સાચા સદગુરુ તને મળી ગયા છે, બરાબર? હા પ્રભુ, એ તો મળી ગયા છે. તો એ તારા સાચા સદગુરુ જે તને ભક્તિ ભજન બતાવ્યું છે ને, એ ભક્તિ ભજનની દોરી પકડીને મારા સુધી આવી જા, બરાબર?
હા તો સારું, એ પણ પણ આ બકવાસ કરું છે એનું શું? એ બકવાસ તારો ચાલુ રાખ અને ભક્તિ ભજન પણ સાથે સાથે કરીએ જા, તારા ગુરુએ જે તને બતાવ્યું છે. સારું પરમાત્માજી, પણ હવે આમાં તો અત્યારે તો પરમાત્માજી આમાં શું હોય છે, અત્યારે તો નકલી માલ ઓલા બગસરાનો છે ને એ ગલિયા ગલિયા જ્યાં ત્યાં વેચાય છે. હા તે નકલી માલને જ વેચવા જવું પડે. હા ભાઈ ગાંડા, બગસરાનું જે નકલી હોનું છે ને એ નકલી હોલાને હોનાને તો એના ફેરિયા નીકળે ગલીએ ગલીએ, ગામડે ગામડે, હે શહેરે શહેરે બધાય નકલી હોનાના ફેરિયા નીકળે. પણ તે કોઈ દી સાચા હોનાના ફેરિયા જોયા છે? ના પરમાત્માજી, સાચા હોનાના ફેરિયા મેં કોઈ દી જોયા જ નથી. તો એમ સાચું સોનું છે ને એના ફેરિયા ન હોય, એ સાચું સોનીની દુકાને તમારે લેવા જવું પડે. ઠેક. ને નકલી હોનાના ફેરિયા હોય એમ ને? હા. પછી નકલી હીરાના ફેરિયા, હા નકલી હીરાના ફેરિયા હોય. ઓલા સુરતમાં ને બોમ્બેમાં જે ઘડાય છે ને એ નકલી હીરાના ફેરિયા નીકળે, એની બજારો ભરાય. જેમ બકાલાની બજાર ભરાય ને એવી રીતે એની બજારો ભરાય, વેચાય. પણ અસલી હીરાના કે ફેરિયા જોયા? ના પ્રભુ, મેં પરમાત્માજી અસલી હીરાના ફેરિયા સુધી નથી જોયા. ઠીક, તો મને ખબર પડી ગઈ આ બધા જે ફેરિયા નીકળે એ નકલી હીરા અને નકલી સોનું છે એમ ને? હા. તો એ કેમ આટલું બધું હાલે છે? એ હાલે જ, કારણ કે અસલ અને નકલની ખબર નથી પડતી લોકોને, એટલે હાલવાનું જ છે કે નહીં, કારણ કે લોકોને દેખાવો કરવાનો હોય. હા એ સાચું, સસ્તું મળી જાય નકલી હોનું અને લાગે અસલી જેવું, એટલે બધા લે ને અસલીની કિંમત થોડી મોંઘી પડે. તું એકવાર વાત નતો કરતો ગાંડા, થર્ડ ક્લાસ, સેકન્ડ ક્લાસ ને ફર્સ્ટ ક્લાસ ત્રણ ડબ્બા? હા પરમાત્માજી, એ તો મેં વાત કરી હતી. હા તો એવી રીતે આ બધા થર્ડ ક્લાસના ડબ્બા છે, એમાં પગ મૂકવાની જગ્યા ન હોય. એવું છે એમને. સારું પરમાત્માજી, તો આ નકલી હોનું બંધ ક્યારે થાય? એ હું બંધ કરાવી દઈશ, તારે કાંઈ ચિંતા નથી કરવાની. એના એ નકલી હોનાનો માર્કેટ ધીરે ધીરે ઓછી થતી જાય. પણ નકલી હોનું વેચનારને તમે કાં કંઈ ન કહો? એને તમારા સરકારે જ પરમિશન આપ્યું છે, તેમાં હું કરું? હા પરમાત્માજી, એ સાચું, સરસ વાત. તો પરમાત્માજી તમારામાં તો કાંઈ ઘટે જ નહીં અને કહેવાય પણ નહીં. પરમાત્માજી, અમારે તમારા ચરણોમાં રહેવું પડે. સરસ. તો આ બધા જે ફેરીઓ કરે છે છે કે નકલી હોનું નકલી હીરા છે એમ ને, ઓલો બકાલાવાળાને ફેરિયા નીકળે એમ. હા, એ બધા મફતિયા છે, મફતનું ગોતી રહ્યા છે. મફતનું ગોતી રહ્યા ને પછી મફતનું આપનારું કોણ? મફતનું આપનારું જેને કોઈનું બે ગયા જન્મમાં મફતનું લીધું હોય ને હે, એને પછી અહીંયા ઓલાને મફતમાં દેવું પડે. પણ તો આ મફતનું લઈ રહ્યા છે એને પાછું ભોગવવાનો હોય અને બીજો જન્મ કૂતરા મીંદડા ગધેડામાં થાય એવું. હા, તો ગાંડા પાપ કર્મો બધાને ભોગવવા પડે. તું નથી ઘણી વાર બોલતો જૈસી કરની વૈસી ભરની. હે હા, પરમાત્મા એ વાત સાચી. પણ પરમાત્માજી હવે બંધ ક્યારે થાય? એ બંધ થઈ જશે, તારે કંઈ ચિંતા નથી કરવાની જરૂર. એમ? હા, આ સાધુ સંતોમાં પરમાત્માજી કંઈ પાખંડ હાલે? હા, એમાંય હોય, તને ખબર ન પડે, દેખાય નહીં, દેખાય નહીં, હોય નહીં, હોય દેખાય નહીં. એમ ઠીક. તો એમાં સાધુ સંતોમાં ઢોંગ આવી ગયો એમ ને. હા, જો ગાંડા સાંભળ, મારા સાચા સંતો હોય નહીં કોઈ દી ક્યાંય માગવા ન જાય. તો માગવા કોણ જાય? માગવા તું નથી બોલતો, ભાંડ ભાવ્યા માગવા જાય. હા, અને બીજું સાંભળ, મારો જે કેમેરો છે એને કોઈ દી કોઈને કીધું કે હું ઉગ્યો ઉગ્યો? ના પરમાત્મા. તો પછી તો સત્યને ક્યાંય ધોળવું નથી પડતું એમ પરમાત્મા? હા, તો ધોળે કોણ? અસત્ય ધોળે. ઠેક, પણ અસત્યનું પરમાત્માજી જોર વધતું જતું હોય તમને લાગતું નથી? આ એ ટીપુ ટીપુ હજી પાડી રહ્યા, પાપનો ઘડો છલકાય પછી એનું પાપ બહાર આવે ને, તો એનું પાપ ક્યારે બહાર આવશે? હજી થોડોક જ ઘડો રહ્યો છે હવે, બરાબર? એ તને ખબર પડી જશે, થોડોક ઘડો ભરાઈ જાય એટલે ઓટોમેટિક બહાર પડી જશે. પછી પછી એનું બઠ્ઠું એવું. પણ પરમાત્મા પરમાત્માજી તમારા જેવા ગાંડાને ધ્યાન રાખજો, મારા જેવા ગાંડા પાસે કોઈ ભૂલે ચૂકે ખરાબ કામ ન થઈ જાય, એ એટલી મારી માથે કૃપા દ્રષ્ટિ રાખજો. ના ના, તું તો પરમાત્માજી, એ તો હું જે કાંઈ કરું છું તમારી કૃપા થકી કરું છું, આમાં મારું ક્યાં કાંઈ હતું? હું તો નાખ્યા રાખું પરમાત્માજી, માછલાઓને લોટ ને ચકલાઓને ચણ ને કબૂતરને જુવાર ને ગાયોને નિરણ ને હે ભૂખ્યાને ભોજન ને તરસ્યાને પાણી. તો પણ પ્રભુ પાણી પીવા ને એ નાંદો ફોડી નાખે. હમણાં મારી દોઢસો રૂપિયાની એક નાંદ ફોડી નાખી પાણીની. હા, એ હોય કોક એવા, એ ફોડી નાખે, એ તાર જેવા ગાંડા જ હોય, એને કાંઈ ખબર ન પડે. પણ તારું આ ચાલુ રાખજે બધું, આ ચાલુ રાખતા રાખતા તું મારા સુધી પહોંચી શકીશ. ધ્યાન રાખજે, ખોટું બોલતો હોય નહીં, ખોટું કરતો હોય નહીં કોઈ માથે, નકર તારો વારો ચડાવી દે. ના ના પરમાત્માજી, ના ના ના, તમારી દયા હશે તો હું ખોટું નહીં કરું. પણ આને તમે પર્દાફાશ કરો ને પરમાત્માજી, આ બધું જે ઢોંગ પાખંડ આલી રહ્યું છે એનું. અને હા, તું જ ઘણીવાર નથી બોલતો કે મારા સાચા સંતો તો ગઢ ગિરનાર જુનાગઢના. હા પરમાત્માજી, બોલું છું. હા, તો એના દ્વારા જ પર્દાફાશ થશે, એ જ આ ઢોંગી પાખંડીઓને પકડશે. સમય તો પાકવા દે. હા પરમાત્માજી, એ તો મને ખબર જ છે, મારા જુનાગઢના પછી મારા કાઠિયાવાડના જે સંતો છે એ તો એની તોલે તો લગભગ આવું કઠિન છે મારા જેવા ગાંડા, એની તોલે તો કોઈ આવે જ નહીં.
માતા ગંગા સતી, માતા પાનબાઈ, કળસિંહ બાપુ, માતા અમરમાં, દેવીદાસ બાપુ, મેપા ભગત, રતા બાપુ, વિહામણ બાપા, દાના બાપુ, ગીગા બાપુ, શામજી બાપુ, લક્ષ્મણ બાપુ, હે હા દાસી જીવણ બાપુ, ભીમ બાપુ, ત્રિકમ બાપુ, રવિદાસ બાપુ, ભાણ બાપુ. હા, તો આ તો બધા મહાન સંતો પરમાત્માજી એ તો તમારા સુધી પહોંચી ગયા હોય. હવે અમારે પહોંચવું જ છે હવે તમારા સુધી, પણ હવે આ પાખંડમાં શું કરવું? એ પાખંડની ચિંતા તું છોડી દે, તું તારું કર્મ કરીએ જા. તું જ બોલેસ કે સત્કર્મ કરે ઓર ચૂપ રહો. હા પ્રભુ, હું જ બોલું તો ત્યાં શું કામ બતાવ્યું માછલાની રોટલીને આ ત્યાં બધું આપું લોટ ને કબૂતરા ત્રણ, શું કામ બોલે? હા પ્રભુ, એ મારી ભૂલ થઈ ગઈ, બોલાય નહીં, એ વાત સાચી છે. એ મેં તમારી સમક્ષ રજૂ કરી દીધું, એ ખરેખર પ્રભુ માફ કરજો, હવે ફરીને ક્યારેય નહીં બોલું. બરાબર પરમાત્માજી? તો પરમાત્માજી હવે બરાબર મારે થોડું કામ છે ને મેં તમને ફોન કર્યો. સરસ, આમ આમ નામ ઉપાડતા રહેજો પરમાત્માજી મારો ફોન હો ગાંડાનો. હા, અને ગાંડા પાસે સત્કર્મ જ કરાવતા રહેજો અને હવે કોઈને કહીશ નહીં, બરાબર? સત્કર્મ કરીશ ને ચૂપ રહીશ હું, હવે કોઈને કહીશ નહીં. સારું, તો પરમાત્માજી તમારા ચરણોમાં આ ગાંડાના કોટી કોટી નમન, વંદન, પ્રણામ સ્વીકાર કરજો પ્રભુ. અને તમારી નામની જય બોલાવી દઉં. સત્ય સનાતન ધર્મની જય.